બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. પિયા સંગ બિહારત ફાગ સકલ પટરાગની કલ પટરાગની યા પિયા સંગ બિહારત ફાગ સકલ પટરા ગની સ કલ પટરાગની યા રે મારું ચિત રે ચારુ ચિત ચિત અનુરાગ સ બે બડ ભાગની યા આ બ્રજ કુંવર રૂકમની રાની અરુ રૂકમાવતી અરુ રૂકમાવતી એ હા હારે માનું જાંબુવંતી રે માનું જાંબુવંતી સિયાની રે પિયા મન ભાવની યા પિયા સંગ બિહારત ફગ સકલ પટરા ગની સકલ પટરા ગની યા આ આ સંગ કદમ સાહેલી કે જુરી બ્રજ ભામની જુરી બ્રજ ભામની એ હા એ હારે માનું રાજીત રે માનું રાજીત કંચન બેલ અતિ અભરામની.
એ આ એ હારે માનું રાજીત રે માનું રાજીત કંચન બેલ અતિ અબરામની, પિયા સંગ બિહારત ભાગ સકલ પટ રાગની, સકલ પટ રાગની, પિયા સંગ બિહારત ભાગ સકલ પટ રાગની, સકલ પટ રાગની. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. વસંતના પદ પૂરા થયા, હવે ધમારના પદ ચાલુ થયા. દસ દિવસ ધમારના પદ રહેશે, તે પછી દસ દિવસ હોળીના પદ ચાલુ થશે, તે પછી ડોળો છો. બોલ ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ.